નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા તાલુકાની ડુમખલ ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ડુમખલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ મતદાન મથક ચોપડી બે પ્રાથમિક શાળા રીંગાપાદર ખાતે તારીખ એકવીસના રોજ પ્રમુખ અધિકારી વસાવા અભયસિંહ પુનિયા, મદદનીશ પ્રમુખ અધિકારી હિતેશ છોટુભાઈ રાઠોડ, મતદાન અધિકારી વિજય ચિમનભાઈ પરમાર, મહિલા મતદાન અધિકારી અંજના મોહનભાઈ વસાવા અને ચોપડી પ્રાથમિક શાળાના પટાવાળા મૂળજી દમણિયાભાઈની મતદાન સ્ટાફની ફરજ માટે નિમણૂક કરવામાં આવી હતી. આ તમામ ચૂંટણી અધિકારી અને કર્મચારીઓ દ્વારા તેઓને સોંપેલ કામગીરી હેઠળ ડિસ્પેચિંગ સેન્ટર ખાતેથી મતદાન માટેની તમામ સામગ્રી તથા મતદાન પેટી સાથે ડેડિયાપાડા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલા ચોપડી ગામના મતદાન મથક ખાતે જવા માટે ફાળવેલા વાહનમાં રવાના થયા હતા. હાલ ચોમાસાની સિઝન હોવાથી રસ્તામાં વરસાદના કારણે આ મતદાન મથકના રસ્તે વાહન જઈ શકે તેમ ન હોવાથી તમામ અધિકારી અને કર્મચારીઓ ગામ તરફ જવાના કાચા રસ્તેથી વાહનને પરત મોકલી તમામ સામગ્રી જાતે જ ઊંચકી તેઓની ફરજ પ્રત્યેની નિષ્ઠા અને ઉબડખાબડ રસ્તે અંદાજે ચાર કિલોમીટર જેટલું અંતર પગપાળા ચાલીને મતદાન મથકે પહોંચી તેઓની ફરજ બજાવી હતી. મતદાનના દિવસે રવિવારે રાબેતા મુજબ તેઓએ ચૂંટણીની મતદાન પ્રક્રિયા શરૂ કરતા ગામના મતદારોએ પણ અધિકારીઓનો આ ઉત્સાહ જોઈ મતદાન કરવા પહોંચ્યા હતા. આમ લોકશાહી પર્વને જીવંત રાખી મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન પ્રત્યેની ફરજ નિભાવી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.